ઓમ શાંતિ. આજના રક્ષાબંધન પર્વ નિમિત્તે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા માંગરોળ સબ જેલની અંદર કેદી ભાઈઓને રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સંભળાવ્યું. સાથે સાથે બધાને રક્ષાબંધન નિમિત્તે શુભ અને દ્રઢ સંકલ્પ કરવાની પ્રેરણા આપી. આ પ્રસંગે મામલતદાર સાહેબ તથા એમના મિસિસ પણ હાજર રહ્યા અને બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા ST depot, police station, marine police, Sheel police station અને ડીવાયએસપી સાહેબને બધાને રક્ષાબંધન કરી, બધી બેંકોમાં પણ રક્ષાબંધન કરી, બધાના સંકલ્પોની માહિતી એકત્રિત કરી અને બધાને સદા શ્રેષ્ઠ અને ઉચ્ચ કર્મ કરવાની પ્રેરણા આપી. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.